ના, એવું ના હોઈ શકે, કારણ કે બંને સંસ્થાઓ પાટીદાર સમાજની છે, પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે અને બંને સંસ્થાના કામ જુદા છે.
ખાસ શું કહેશો, જે આક્ષેપ ચાલી રહ્યા છે, આક્ષેપને લઈને શું કહેશો? જે આક્ષેપ અત્યારે ચાલી રહ્યો છે નરેશભાઈ માટે, વાસ્તવિકતા શું છે?
આ ઘટનાથી હું કંઈ પરિચિત નથી, એટલે મને કંઈ એકચ્યુઅલી રીઝનની પણ ખબર ના હોય, તો એના વિશે હું તમને કંઈ નહીં કહી શકું.
તમે એ પણ વાત કરી કે આ બંને જે સંસ્થા છે તે પોતપોતાનું અલગ અલગ ક્ષેત્ર છે, કાર્યક્ષેત્ર, તો કઈ કઈ કાર્યક્ષેત્રમાં છે?
ખોડલધામ છે એનું કામ મંદિર અને બીજી સામાજિક સેવાઓ છે, અને જ્યારે સરદારધામ છે તો એમનું કેળવણીલક્ષી કાર્ય છે, કે એ બંને વચ્ચે કોઈ કોમ્પિટિશન હોય એવું કંઈ છે જ નહીં.
આપ સરદારધામ સાથે સંકળાયેલા છો, કેટલા વર્ષથી આપ સંકળાયેલા છો? વાસ્તવિકતા શું છે અસલમાં, શા કારણે આ વિવાદ ક્યાંક વકર્યો છે?
અમે એક સમસ્ત પાટીદાર સમાજ ચલાવીએ છીએ અને બંને સમાજ સિવાયના કુર્મી સમાજ છે, અમીન સમાજ છે કે બીજા પાટીદાર સમાજના નાના નાના સમાજો છે, તમામને સાથે લઈ અને આ સંસ્થા ચલાવી છે. આમાં અમે ખોડલધામ, સરદારધામ, કેળવણીધામ જેવી અનેક સંસ્થાઓ પણ અમારી સાથે છે અને ક્યારેય અમને એવો અનુભવ નથી થયો કે કોઈ સંસ્થા પોતાના વર્ચસ્વ માટે કે કોઈ પોતે મોટું બનવા માટે કે કામની કોમ્પિટિશન માટે ના, ઇવન એકબીજી સંસ્થાઓ અમને હંમેશા મદદ કરતી રહી છે.
અને આ પ્રકારની જે ઘટના ઘટી તો એનો સમાજને કઈ પ્રકારની અસર પહોંચશે, તમને શું લાગે છે તમારા મતે?
ના, સમાજ તો હંમેશા સારું કરતો હોય છે અને કાર્ય સારું કરે છે, એટલે સમાજ તો હંમેશા સારું થાય એના માટે કાર્ય કરશે.
આ સમાજ પણ આ જે ઘટના ઘટી એના કારણે સમાજ ઉપર કેટલી અસર પહોંચશે, માઠી અસર?
આ ઘટના વિશે હું પરિચિત ના હોય એટલે તમને એ તો નહીં કહી શકું, પણ સરદાર પટેલ સાહેબે કીધું છે કે કોઈ પણ વ્યક્તિ સમાજની હોય, એમાં ખાસ કરીને પાટીદાર હોય, તો એ હંમેશા પોતે પોતાનું સારું કરવા માટે અને સક્ષમ બનવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને કદાચ ક્યારેક ભવિષ્યમાં કંઈ ભૂલ થઈ હોય તો એને સુધારવા માટે પ્રયત્ન કરે છે.